ನಾನ್ ನೋಡ್ರಿ ಯಾರು ನೋಡ್ರಿ ಅವರು ಬಂದು ಇಲ್ಲಿ ಶೇರ್ ಕೆಟ್ಟ ಯಾರು ನೋಡಕ್ ಹೊರಗಡೆ ಬರ್ಬೇಕು ಮಾಡ್ತೀವ ನೀನ್ ಹಿಂಗ ಇದಂಪೈಗೆ ಬಣ್ಣ ಹಾಕಿರ್ತದೆ ಸ್ವಾಮಿ ಹತ್ತಿರಕ್ಕೆ ಮುಖಂಡ್ರೆ ಮಾಡ್ಸು

કા કે ઇન્નોના મશીન કરી બા હરકે બેસત તરી બો મુંળ કે મુંળ કા હરકે બેસત તરી બે હે ચાલા એ બલે મેરે વાના મંત કોઈ ઈી ઈી આ છે પા સોમવાર દિસે આલા ભરબુ એ સોમવાર દિસે આલા ભરુ બેલી દીધા છે થીત ગેરંટી માડકોન બોલ બડને આ